અલકાપુરી નામનું એક રઢિયાળું નગર હતું. ત્યાં ગુણવર્ધન નામનો રાજા એક રાજ્ય કરતો હતો. મંગલાદેવી નામની એને એક રૂપાળી અને સદ્ગુણી રાણી હતી. આવી ગુણવાન રાણી મળવાથી રાજા પોતાને ભાગ્યશાળી માનતો હતો. રાજા રાણી સુખ અને આનંદમાં પોતાના દિવસો વિતાવતા હતા. એમને બધી વાતનું સુખ હતું, પણ સંતાન ન હતું તે બદલ ઊંડો ઊંડો અસંતોષ રહેતો હતો. એમના દિલમાં વાંઝિયામેણું રહી જવાની ચિંતા થયા કરતી હતી. રાણીની માનીતી રાધા નામની એક દાસી હતી. તે સુયાણીનું કામ પણ જાણતી હતી. તેને ખબર મળી કે નગરમાં એક બ્રાહ્મણબાઈ ગર્ભવતી થઈ છે અને તેને ચાર પાંચ માસ થવા આવ્યા છે. એ દાસી નિયમ પ્રમાણે રાણીની સેવામાં હાજર થઈ. ત્યારે રાણી ઘણા દુઃખમાં દેખાયા. એ જોઈને રાધાએ પૂછ્યું.
દેવી, તમે ઉદાસ કેમ છો?
રાણીએ જવાબ આપ્યો.
સંતાન વિનાનું જીવન સૂનું સૂનું લાગે છે. વળી વાંઝિયા મેણાનો અપવાદ પણ સહન કરવો પડે છે. આથી મારું દિલ રાત દિવસ બળ્યા કરે છે. તું કાંઈ ઉપાય બતાવ.
દાસીએ રાણીને આશ્વાસન આપી અને કહ્યું.
રાણીબા, તમે ધીરજ ધરો. કોઈ પણ ઉપાયે હું તમારું વાંઝિયા મેણું ટાળીશ. હમણાં જ મને ખબર મળી કે આપણા નગરમાં પુરાણીના પત્ની ડાહ્યીબેનને દિવસો રહ્યા છે. થોડા સમયમાં એને સુવાવડ આવશે. હું એ સુવાવડ કરવાનું આગળથી જ નક્કી કરી લઈશ અને કોઈને ખબર ન પડે એ રીતે એનું બાળક તમારી પાસે મૂકી જઈશ. પણ તમને દિવસો રહ્યા છે એવો ડોળ તમારે કરવો પડશે અને એ વાત વહેતી મૂકવી પડશે.
મૂંઝાયેલી રાણીને ગળે આ વાત ઉતરી ગઈ. એ દિવસથી નગરમાં વાત ચાલુ થઈ ગઈ કે રાણી ગર્ભવતી થયા છે. પ્રભુએ રાજાની લાજ રાખી, વાંઝિયામેણું હવે ટળી જશે. પૂરા નવ માસે બ્રાહ્મણી ડાહીબેને પુત્રનો જન્મ આપ્યો. પેલી રાધા દાસી સુવાવડ કરવા આવી હતી તેણે ખૂબ ચાલાકીથી બાળક લઈ લીધું. આ બાળકને રાણીના આવાસમાં પહોંચાડી દીધો અને એણે જ મહેલમાં જઈ અને બીજી દાસીને ખબર આપી.
રાણીબાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. રાજાને વાત કરો.
રાજાએ વધામણી સાંભળી એટલે એને આનંદનો પાર ન રહ્યો. આખા નગરમાં સમાચાર ફેલાઈ ગયા કે રાજાને ત્યાં રાજકુમાર જન્મ્યો છે. આખા નગરમાં આનંદની લહેર ફરી વળી. આમ સઘળે આનંદ થઈ રહ્યો હતો ત્યારે બ્રાહ્મણીને ત્યાં રોકકળ થઈ રહી હતી. બ્રાહ્મણીનું બાળક ક્યાં ગયું અને કેવી રીતે ગુમ થયું તેને કોઈને કાંઈ સમજ પડી નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીનો દુઃખનો કોઈ પાર ન રહ્યો. આ બ્રાહ્મણીબાઈ દર વર્ષે જીવંતિકા દેવીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરતી હતી. આ વર્ષે પણ એને વ્રત પરિપૂર્ણ કર્યું હતું. જીવંતિકા દેવી તેના ઉપર પ્રસન્ન થયા હતા. તેથી એનો પુત્ર રાણી પાસે હતો ત્યાં તેનું તે દેવી રક્ષણ કરતા હતા.
આ બ્રાહ્મણ બાઈનો પુત્ર રાજાને ત્યાં રાજકુમાર બની અત્યંત લાડકોડમાં ઉછરી રહ્યો હતો. એનું નામ જયંતકુમાર રાખવામાં આવ્યું હતું. કુમાર જેમ જેમ મોટો થતો ગયો તેમ હોશિયાર અને કુશળ બનતો ગયો. એણે ખૂબ જ વિદ્યા અભ્યાસ કર્યો. એવામાં રાજાનું એકાએક ટૂંકી માંદગીમાં મૃત્યુ થયું. રાજાના મૃત્યુ બાદ વિધિપૂર્વક તેની ઉત્તરક્રિયા કરી પ્રજાએ રાજકુંવરને ગાદી પર બેસાડ્યો. રાજા જયંત બહુ સારી રીતે રાજ્યનો વહીવટ ચલાવવા માંડ્યો. એના રાજ્ય અમલમાં પ્રજા બહુ સુખી થઈ. એ પ્રજાપ્રિય રાજા બન્યો. એક દિવસ જયંત તીર્થધામમાં પિતાનું શ્રાદ્ધ કરવા માટે નગર છોડી અને ચાલી નીકળ્યો. જતાં જતાં સાંજ પડી એટલે એક ગામ દેખાયું. એ ગામના પાદરે એક વણિક વેપારીની હવેલી આવેલી હતી. રાજા જયંત ત્યાં ગયો અને વણિક શેઠને કહ્યું.
મને આજની રાત અહીં રહેવા જગ્યા આપશો?
વણિક શેઠે રાજાને આવકાર આપ્યો, ભોજન કરાવ્યું અને હવેલીના દરવાજા આગળ પલંગ પાથરી આપ્યો. રાજા જયંત દિવસભરના શ્રમથી થાકેલો હતો, તેથી તે થોડી જ વારમાં નિંદ્રાધીન થઈ ગયો. રાજા જયંત જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં જીવંતિકા દેવી એનું રક્ષણ કરતા હતા. અહીં પણ કુંવરનું રક્ષણ કરવા તે આવી પહોંચ્યા. મધ્યરાત્રિનો સમય થવા આવ્યો એટલે જયંતના કાને કોઈનો રડવાનો અવાજ આવ્યો. એ સફાળો બેઠો થઈ ગયો. દીવાના પ્રકાશમાં એણે જોયું તો હવેલીના એક ખૂણામાં સૂતેલો વણિક રડી રહ્યો હતો. જયંત તે શેઠ પાસે ગયો અને તેને આશ્વાસન આપતા પૂછવા લાગ્યો.
શેઠ, આપને શું દુઃખ છે? આપ કેમ રડો છો?
શેઠે દીનતાપૂર્વક કહ્યું.
હે ભાઈ, મારા દુઃખનો કોઈ પાર નથી. મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે બધા સાતમે દિવસે મૃત્યુ પામે છે. અત્યારે પણ મારી સ્ત્રી સુવાવડમાં છે, તેને રૂપાળો દીકરો જન્મ્યો છે. આજે તેનો છઠ્ઠીનો દિવસ છે. કાલે સાતમા દિવસનું પ્રભાત થતાં જ તે મરી જશે. આથી મને રડવું આવે છે. હે ભાઈ, મારા દુઃખનો કોઈ આરો જ નથી આવતો.
રાજા જયંત શેઠને સમજાવવા લાગ્યા.
શેઠ, લખેલા લેખ મિથ્યા નથી જતા, માટે અફસોસ ન કરો.
મુસાફરના સમજાવવાથી શેઠ જરા શાંત થયા અને પથારીમાં આડા પડ્યા. રાજા જયંત વિચારે ચડ્યો અને જાગતો જ રહી પડ્યો. થોડો સમય થયો ન થયો ત્યાં તો વિધાતા દેવી હવેલીમાં પ્રવેશ કર્યો. આજે તો જયંતની રક્ષા કરવા જીવંતિકા દેવી પણ પહેલેથી જ હવેલીમાં આવેલા હતા. જીવંતિકા દેવીએ વિધાતા દેવીને રોકી અને પૂછ્યું.
આજે તમે આ વણિકના પુત્રના છઠ્ઠીના લેખ લખવા આવ્યા છો તો મને કહો, તમે શું લખવાના છો?
વિધાતાએ કહ્યું.
એ કોઈને કહેવાય નહીં, પણ તમે જીવંતિકા દેવી છો તો તમને કહું છું કે સવાર થતાં છોકરાનું મૃત્યુ થશે.
જીવંતિકા દેવીએ કહ્યું,
હું જ્યારે આ ઘરમાં રહું છું ત્યારે તમે એ છોકરાના મૃત્યુ લેખ ન લખી શકો. જીવંત રહો એટલું જ લખવાનું છે.
જીવંતિકા દેવીની આજ્ઞા આગળ વિધાતા લાચાર બની ગઈ અને પેલા વાણિકના પુત્રના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષી થાઓ લખીને ચાલી ગઈ. સવારે વાણિયારે પોતાના પડખે સૂતેલ પુત્રને જીવતો જોયો ત્યારે એને આનંદનો પાર ન રહ્યો. આ ખબર સાંભળી વાણિક શેઠના ઘરના સર્વે આનંદમાં ડૂબી ગયા. વાણિક શેઠને ખાતરી થઈ કે જે યુવાન ઘરમાં આવ્યો છે તે શુભ પગલાંનો અને ભાગ્યશાળી છે. એના પગલાંથી જ મારું અશુભ થતું અટકી ગયું. બે ત્રણ દિવસ રોકાયા બાદ જયંતે જવાની રજા માંગી. શેઠ અને શેઠાણીએ થોડા દિવસ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો, પણ રાજાએ કહ્યું,
હવે હું અહીં રોકાઈ શકું એમ નથી. પાછો ફરીશ ત્યારે જરૂર તમારે ત્યાં મુકામ કરીશ.
પછી તેમણે તીર્થધામમાં પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી. કેટલાક સમય બાદ જયંત પાછો ફર્યો. પેલા વાણિક શેઠને ગામ આવી પહોંચ્યો એટલે તેણે એક દિવસ માટે ત્યાં મુકામ કર્યો. આ વખતે પણ શેઠની પત્નીની સુવાવડ આવી હતી. એને પણ પુત્ર સપડ્યો હતો અને એને આજે છઠ્ઠો દિવસ હતો. મધ્યરાત્રિનો સમય થતાં જ વિધાતા દેવીએ પેલા વાણિક પુત્રના છઠ્ઠીના લેખ લખવા એની હવેલીમાં પ્રવેશ કર્યો. આ વખતે રાજા જયંતનું રક્ષણ કરવા જીવંતિકા દેવી ત્યાં આવેલા જ હતા. તેમણે વિધાતા દેવીને પૂછ્યું,
આજે તો તમે કોઈ સારા લેખ લખવા જ આવ્યા હશો. કહો તો ખરા, તમે શું લખવાના છો?
વિધાતાએ કહ્યું,
હું એ લેખ લખવા આવી છું કે સવાર થતાં આનું મૃત્યુ થશે.
જીવંતિકા દેવીએ પ્રથમની માફક જ કહ્યું
કે જ્યારે હું અહીં હાજર છું ત્યારે તમે એવા લેખ લખી શકો નહીં. કૃપા કરીને દીર્ઘાયુ થાય એવા લેખ લખો.
જીવંતિકાના હઠના કારણે વિધાતાએ દીર્ઘાયુ થાઓ એવો લેખ લખી જતા જતા વિધાતાએ જીવંતિકાને પૂછ્યું,
દેવી, પહેલા પણ તમે આ હવેલીમાં હાજર હતા અને આજે પણ તમે અહીં હાજર છો. તમારી અહીંની પધરામણીનું કારણ જણાવશો?
આ વખતે રાજા જયંતની આંખ ઉઘડી ગઈ હતી. એણે જોયું કે પોતાના પલંગ પાસે કોઈ દિવ્ય સ્ત્રીઓ વાત કરી રહી છે. એ શાંત પડી રહ્યો અને વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવીએ કહ્યું,
આ ખાટલામાં સૂતેલા યુવાનની માતા વર્ષોથી શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરે છે. મારું વ્રત શુક્રવારના દિવસે કરવાનું હોય છે, એટલે પ્રત્યેક શુક્રવારના રોજ તે ભક્તિ ભાવપૂર્વકથી મારું સ્મરણ કરે છે. મારા વ્રતના નિયમ પ્રમાણે તે પીળા વસ્ત્રો પહેરતી નથી કે ભોજનમાં પણ પીળી ચીજનો ઉપયોગ કરતી નથી.
આથી હું તેના પર પ્રસન્ન રહી છું. આ કુંવર તે બાઈનો દીકરો છે, એટલે એ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં હું એનું રક્ષણ કરવા એની પાછળ પાછળ જાઉં છું.
આ વાત સાંભળી વિધાતા દેવી તેમના માર્ગે ચાલ્યા ગયા.
સવાર પડ્યું. પેલી સુવાવડી વાણિયારે જોયું તો પડખે સૂતેલો બાળક જીવતો હતો. આથી ઘરમાં બધાને આનંદ થયો. વાણિક શેઠ મુસાફર પાસે ગયો અને કહેવા લાગ્યો.
ખરેખર તમે કોઈ દેવી પુરુષ છો. તમારા શુભ પગલાંથી જ આજે પણ મારા ઘરમાં અશુભ ઘટના બનતી અટકી ગઈ. તમે થોડા દિવસ અમારે ત્યાં રોકાઈ જાઓ એવી અમારી વિનંતી છે.
રાજાએ વણિક શેઠને કહ્યું.
આ બધો પ્રતાપ જીવંતિકા દેવીનો છે.
એટલું કહીને રાજા જયંત શેઠની રજા લઈ ત્યાંથી વિદાય થયો. કેટલાક દિવસનો પ્રવાસ કર્યા બાદ રાજા જયંત પોતાના મહેલમાં આવી પહોંચ્યો. એ રાજમહેલમાં ગયો અને ત્યાં રાણી માતાને પૂછ્યું.
માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો?
રાણીએ જવાબ આપ્યો.
બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કરતી નથી.
કુંવરને આશ્ચર્ય થયું. ઘણા ઘણા વિચારને અંતે એને લાગ્યું કે મારી સગી માતા આ નથી. મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે. મારે ગમે તે ઉપાયે તેને શોધી કાઢવી પડશે. થોડા દિવસમાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. તેના પ્રથમ શુક્રવારના રોજ રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજમહેલે સમગ્ર શહેરની સ્ત્રીઓએ જમવાનું આમંત્રણ છે, માટે દરેકે પીળું વસ્ત્ર પહેરી સાંજે જમવા પધારવું. સાંજ પડી એટલે આખા નગરની સ્ત્રીઓ પીળા વસ્ત્ર પરિધાન કરી જમવા રાજમહેલ આગળ એકત્રિત થઈ. એ વખતે રાજાએ પોતાના મારફતે નગરમાં તપાસ કરાવી કે કોઈ સ્ત્રી જમવામાં બાકી રહી તો જતી નથી ને? પ્રધાનજીની તપાસમાં એવું માલુમ પડ્યું કે એક બ્રાહ્મણ બાઈ જીવંતિકા વ્રત કરતી હોવાથી શુક્રવારે પીળું વસ્ત્ર પહેરી શકતી નથી એટલે તે રાજમહેલે જમવા આવી નથી. રાજાએ બાઈને પહેરવા ગુલાબી રંગના વસ્ત્રો મોકલાવ્યા એટલે તે પહેરીને પેલી બ્રાહ્મણ બાઈ રાજમહેલે આવી. ત્યાં રાજા જયંત, જે એનો જ પુત્ર હતો અને સુયાણીના પ્રપંચથી રાણીના પુત્ર તરીકે જાહેર થયેલો, હાજર હતો. જયંતને જોતાં જ બ્રાહ્મણ બાઈને એના પર હેત ઉભરાયું. તેને ધાવણ વછૂટ્યું અને દૂધની શેર જયંતના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈને જોનારા સર્વ સ્તબ્ધ થઈ ગયા. રાજા જયંતે એ સર્વે આગળ ખુલાસો કર્યો.
આ મારી સાચી જનેતા છે અને ઘણા વર્ષો પછી મને જોતાં એનું વહાલ ઉભરાયું છે.
એ સાંભળી બ્રાહ્મણબાઈ બોલી.
બેટા, તમારી માતા રાણીબા છે છતાં તું મને માતા કહીને કેમ બોલાવે છે?
જયંતે વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચેની વાત ત્યાં રજૂ કરી અને વધારે ખાતરી કરવા તો બ્રાહ્મણ બાઈને રાણી માતા પાસે લઈ ગયો અને બોલ્યો.
રાણી માતા, સાચું કહેજો, હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોષીને મોટો કર્યો છે?
આ વખતે રાણીએ સાચી વાત કહી એટલે નગરમાં જાહેર થઈ ગયું કે રાજા જયંતની ખરી માતા બ્રાહ્મણના પત્ની ડાહીબેન છે. નગરની ભેગી થયેલી સ્ત્રીઓએ જીવંતિકા વ્રત કેવી રીતે કરવું એ ડાહીબેનને પૂછ્યું. ડાહીબેને કહ્યું.
શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ થાય છે. વ્રત કરનાર ખાવા પીવામાં અથવા પહેરવા ઓઢવામાં પીળા રંગની વસ્તુઓ ઉપયોગ કરવી નહીં. સવારમાં સ્નાન વિધિથી પરિવારી જીવંતિકા માતાનું સ્મરણ કરી પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવવો. માતાને વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોની રક્ષા માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી. એ પછી હાથમાંના ચોખા ચારેય દિશામાં વધાવી દેવા, જેથી બહાર ગામમાં રહેતા બાળકો માતાજીના રક્ષણ કરે. સાકરનો શીરો કે કંસાર માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવવો. એ નૈવેદ્યને પ્રસાદી તરીકે વહેંચી દેવો. પાંચ, સાત, નવ કે અગિયાર વર્ષ સુધી આ વ્રત કરી પછી તેની ઉજવણી કરવી. ઉજવણીની પ્રસંગે બાળકો, કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરવા.
નગરની બધી સ્ત્રીઓ જીવંતિકા માતાની પ્રાર્થના કરતી સૌ સૌને ઘેર ગઈ અને જીવંતિકા મા પાસે માંગણી કરી કે હે માતાજી, તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેમ અમને પણ ફળજો અને અમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ભરજો.